ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે નવા વ્લોગમાં. માધુપુરથી મસ્ત સવાર ચાલુ થઈ ગઈ છે. આ નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. સવારમાં અત્યારે વાદળાવાળું વાતાવરણ છે અને અહીંયા ફોટો સેશન ચાલુ છે ગિરીશભાઈનું ને એનું, અને આમ તો ફૂલ ફેમિલીનું બધાને પડાવ્યા ફોટા. એના વ્લોગમાં તમે જોજો, આજ બધાને ઇન્ટ્રોડક્શન છે પરિવારનું. ગિરીશભાઈના સિસ્ટરને ભાણકિયા ભાણકીઓ બધા આવી ગયા છે. એટલે હવે આમાં છે ને બહુ ઉપાધિ કે ઓલું શું કહેવાય, પૂછવા જવું નથી રહ્યું. આજે ભૂમિબેનના વ્લોગમાં બધું આવી ગયું. આજે મામા મામીને બાન દાદાના ભાણિયા ફોટા પાડે છે. આ ફોટા આવે ને કેવા આવે છે એની ઉપર છે ફોટા. ઇન્સ્ટામાં નાખશે તો અભિયારા પડ્યા હશે તો કેવા પડ્યા? હે તો એ તો ખબર પડી જાય. આ બે સવારની ઉઠી ત્યારની બે તૈયાર થાય છે. હવે બસ, હવે કેટલું તમે તૈયાર થાઓ, બે ઊભી થાવ. ચાલો આદિ, હવે જો આ અમારે સાઢુભાઈનો સન બૂટ પહેરવામાં થોડીક વાર લાગે છે કા?
જો પપ્પાની ગયા.
બૂટ થોડાક ટાઈટ થઈ ગયા છે ને, જૂના થઈ ગયા છે, હવે નવા લેવા પડે એમ છે હો.
હવે દિવાળી.
હે દિવાળીએ લેવા કે હમણાં લઈ લેવા? દિવાળીએ લેવા કે અત્યારે લેવા, શું ફરક પડે? હાલે માધુપુરમાં લઈ આવી, દીના દાદાની દુકાને મળતા હોય તો. બૂટ મળે છે દીના દાદાની દુકાને, તો નવા બૂટ લેવા છે. આ અમારા સાઢુભાઈ છે ને એ થોડાક ધાર્મિક પ્રકારના માણસ છે, મંદિર આવે એટલે ઊભા રહી જાય,
ઉભું રહેવું પડે ભાઈ.
રહેવું જ પડે ને, સવાલ જ નથી.
હા
જો કે હું પહેલાં પગે લાગી લીધું ને પછી વીડિયો ચાલુ કર્યો, એટલે પછી વાત તમે કહેતા નહીં કોઈ. અમારા મોટા હાડુભાઈ પંકજભાઈ સૌથી પહેલાં ઊભા રહ્યા. અને આ છે ને ઘનુ દાદાનો ડેલો ને થોડાક બહાર નીકળીને એટલે સામે આ ડેરી છે હનુમાન દાદાની. તો અહીંયા પગે લાગીને હવે આપણે જઈએ છીએ પરેશભાઈના ઘરે. ત્યાં તો લગભગ બહાર બૂટ કાઢવા પડશે ને, ડેલીને બહાર કાઢવો પડશે આજ તો.
હા
હમ તપેલીમાં એવું કંઈક હોતું હશે હવે. વૈષ્ણવો બધા આવે, મરજાદીઓ બધા હોય,
હા, મર્યાદી હોય.
બીજું શું હોય?
વૈષ્ણવ આપણા જેમ સ્વામિનારાયણમાં હરિભક્ત કહીએ એમ વૈષ્ણવ સંપ્રદાયમાં વૈષ્ણવ કહેવાય બધા.
હા હા હા, વૈષ્ણવ કે, અને એમાંય તે પાછા ઓલા ઉપર હોય એને મર્યાદી.
મર્યાદ જે સેવા કરતા હોય, ઠાકોરજી ઘરમાં બિરાજતા હોય અને મર્યાદ પાળતા હોય એને મર્યાદી કહેવાય.
હમ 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 બરાબર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું છું અત્યારમાં દવા ગોતતા ગોતતા આવ્યા.
અરે આ પગ જ નથી મંડાતો,
કાલ ગરબા તો સુપર લેતા હતા, હું હવે
એટલે જ નથી મંડાતો. આ ચંપલમાં લીધા કે નહીં?
હમ હમ સ્પોર્ટ્સ શૂઝ નતા લાવ્યા તમે?
ચંપલમાં ફાવે નહીં. આ ક્યાં પહેરવા? કુર્તામાં ચંપલ પહેરવાનો હોય એટલે પછી ફેરવવું હારે એક દી હાલ.
હમ હમ
તો જો પછી સવારે ટેબ્લેટ એક લીધી ને પછી પગ મંડાય તાલે તો ખબર પડે છે.
પણ હવાર લીધી તો હજી આઠ વાગ્યા છે, કેટલા વાગે તમે લીધી?
પછી હવે બીજી નથી લેવી, આ તો સાંજે લેવા ખિસ્સામાં નાખી દઉં ને એમ.
તો સ્ટોક રાખો છે. હા, તમે હવે જાઓ પછી અમારું
પછી તમે અમારે ગોતો ને.
કેટલા વાગ્યાની બસ છે રિટર્ન?
એ તો આપણે સાહેબ ટાઈમ દેવાનો છે બસ વાળાને.
નહીં, અમે બે ત્રણ ઠેલા છે તૈયાર રાખી છે, એ લગેજ ના થાય આપી દેવું,
એટલે પાંચ થી સાડા પાંચ, પાંચ થી સાડા પાંચ વાંધો નહીં. એક થેલે બસો રૂપિયા છે આપણે
વાંધો નહીં, આપી દેવું. આગળ બાવાશ્રીને આપવાના છે ને એમાં.
તો. આ વાંધો નહીં, જ્યાંથી આપો પડત ગમે એ હાલ છે.
બે મિનિટ, વીસ રૂપિયા લાવો.
હે ના,
ટીકડીના દસ રૂપિયા એક
એટલે એ વીસ ની થોડી આ બસો રૂપિયાની એક આવે છે. હા,
અમારે તમને સામા દેવા નીકળે છે વાળાને વાત કરી. હે
એ તો એમ થઈ કે હે ચારસો પેલા આપો એટલે લગન ના આપી દઉં પછી. હાલો,
ટીકડી આપી.
વાંધો ન લો, તમે આપો ખરા.
જાનુ પાસે આઈડિયા હતો જઈ, મારી પાસે નતો. જાનુ પાસે તો ટકા ટકા આઈડિયા હતો. આ તમે બે બેન હરખા કપડા પહેર્યા લાગે, એટલે એ તો હું જોતોય નથી. સેમ હે, વાહ. હાલો, ઓલા ઘરે આવું નથી? હે, રીલ્સ બનાવવાની છે તો રીલ્સ કોણ બનાવી દેશે? પછી લઈ લેજો આપણા ફોનમાં. હાલો, ચપ્પલ બહાર કાઢીને અંદર જાજો. જય શ્રી કૃષ્ણ. ચપ્પલ બહાર કાઢવાના એમ ને?
હા હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને, બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. કેમ નાયા નહીં થતી?
હવે કોઈ બાકી છે?
એ હાલો, હામૈયાની તૈયારી કરો.
કેમ બધા તમને જય શ્રી કૃષ્ણ કીધું?
ધોતી બોતી પહેરવા વાળા ધોતી પહેરવા જાઓ.
હે,
હાલો.
આમાં બાકી છે પૂછો છો જય શ્રી કૃષ્ણ કહેવામાં તો?
વિડીયોમાં
હા, તમે બાકી હતા મારા વિડીયામાં.
રીટાબેને કીધું અત્યારે તો રીટાબેન પ્રમુખ છે.
અને તમને ન લો ત્યાં સુધી વીડિયો અધૂરો કહેવાય, ખબર છે ને? તમને ન આવો ત્યાં સુધી વીડિયો અધૂરો લાગે મારો વીડિયો.
આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
હા, એમ પછી બોલો હિતેશભાઈ, કેવા રહ્યા?
બસ મજા જ હોય ને.
અમારે તો વહેલા હોઈ ગયા હતા.
ના ના, અમે ક્યાં વહેલા હોઈ ગયા હતા?
આના શું હતું લીંબુ
અમે ઉતાર દોઢ વાગે આવીને પાછા બેઠા હતા.
એમ? હા, તમે આવ્યા હતા કા? હજી ઓલા લીંબુમાં થોડુંક છે બરાબર.
રમેશ કુમારને આપતો હરકું નીચે.
સલાહની જરૂર નથી, સહકારની જરૂર છે.
હું બે નો એક. હા, ઘસકા વીડિયો લેવા.
આપણે સામે કરવાનું.
હાલો, બે જ મિનિટ, આ પતી જવા આવ્યું, થોડાક રહ્યા.
હાલો પરેશભાઈ,
કરે તું અત્યારે નાઈ લે, ધોતી પહેર લે, તો તને કોઈ અડે ને તો તારે નાવા જવાનું, એટલે અમે તને વારા ઘડી અડે રાખી. તું બાથરૂમ તું બાથરૂમમાં જ રહેજે.
પણ અડતા રામ રામ નહીં કરવાના. રામ.
જાનું તો હમયું લેવાની છો? હે, હા, તો લેવાની જ નહીં તો લે જા, હમયું લઈ આવો.
આમ પાડ્યું.
હવે આવી ગયા, શું વાર છે?
વિસાવદર બેઠા.
વિસાવદર બેટા, આને ખબર છે.
આપણે અડવાનું નથી, આપણે અડવાનું નથી, આપણે શાને આઘું રહેવાનું.
એમાં તો કેવું ખબર છે, ઓલા પરેશભાઈ ને એ બધા આગળ છે ને નાઈન ધોતી ઓલું પહેર લે ને પછી એને કોઈ નહીં અડવાનું.
બ્રહ્મ સંબંધ નથી કે નહીં એટલે
જો એ અડે ને તો એને નાવા જવું પડે, એટલે આગળ એને અડાસ કરવું
અને અડી જ લેવું છે, ઘડીએ ઘડીએ અડવાનું.
ભલે નાવા જાય પછી. વાહ, મામી ભાણકી ડેકોરેશન કરવા મંડાણા છે.
બધા થાળી લઈ.
હે
હાલો, હું
બાવાશ્રી પધારે ને એના સ્વાગતની તૈયારીઓ ચાલુ છે. આ
એ હું આ જો આગળ
જો ને મોઢું કેટલું ડેકોરેટ કર્યું એને હાથે કર્યું હોય, એ કોઈને પૂછ્યું નહીં તમ તારે. કાજાનું. જય શ્રી કૃષ્ણ કુમારભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આજ લાગો બાકી પાકા વૈષ્ણવ
એ તો હજી બધા તૈયાર થઈને આવે છે.
એવું છે.
હજી હજી આમ જો પરેશભાઈ આવી ગયા આપણે.
હા, જય શ્રી કૃષ્ણ પરેશભાઈ.
પરેશભાઈ
આજ લાગે છે બાપુ છે ને એટલા ન કરતો આગળ.
પાછા નાવા જાય, પાછા અંદર વ્યા જાય.
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
શું છે?
જય શ્રી કૃષ્ણ.
બરાબર, જય શ્રી કૃષ્ણ.
હાય મળ્યા નથી જો એને પછી ખોટું લાગી જાવ.
હા કાકા, આ તમારો સમય હકણા રાખજો બધાને.
હવે એને કોઈ કટી જાય ને નાવા જવું પડે એટલે આગા આગા ભાગે એમ મળવાનું હોય. હા હા, આશીષ.
જેવો લાગે જ નહીં. હે ભેટિયા જેવો લાગે છે, ભેટિયા જેવો.
હે ભેટિયો એ કેવું હોય ભેટિયું?
ભેટિયો આવે ને એટલે આમાં નો આવે ભેટિયો.
મને મેં અમે પહેલી વખત આ પ્રસંગ ઉત્સવ અમે માણી છે.
હે
યા કોઈ દી આવ્યો જ નથી. હું નથી કોઈ દી મનોરથમાં ગયો કે નથી.
ભેટિયા જેવો લાગે જ નહીં અસલ.
ફાંદો આમ બહાર નીકળી ગયો.
ભેટિયો છે આમ પાંદો બધા.
કોકને એમ લાગે કે આ ભેટિયો નહીં, એ કહેવાય ભીતરિયો. આ બધા
કેમ શું કામ એટલું બધું કામ હોય?
સવારમાં ચાર વાગ્યા ઉઠીને બધું શાક બધું સુધાર્યું, પથારી કરી.
એમને તમે પણ કીધું તું, તમે કીધું તું હું સવારમાં વહેલો આવે ત્યાં લેવા, તમે મને ફોન કરજો.
મેં એમ કીધું હતું તમારે હાડુભાઈ મોકલે એવું કીધું હતું.
નહીં નહીં નહીં
તમે કીધું મારે રીલ બનાવી છે એટલે હમણાં આવ્યો.
હું મોકલે એમ કીધું હતું, એવું જ કીધું હતું.
નહીં નહીં એવું નહોતું કીધું. નહીં, હું આવે એમ જ કીધું તું.
તમારે ન જવું જ ના પડે ભાઈ, મને નહોતું જવું.
પણ તમે નહોતા જ ગયા, તમે કઈ નહોતા ગયા. મેં મેં ભાઈ એવું કીધું તું આવે એમ, તો પછી ફાંકા ન મરે એમ છે.
મારી જેમ નકરો પરસેવો જ વળે.
આજ તો નાકે લાલ, નાક લાલ થવાનું છે અહીંયા. એ જાનુ
જાનુ જાનુ
જાનુ આગળ આગળ હોય એમાં આમ આમ ન કરવાનું.
સીધો.
એને હારે ક્યાં ગઈ? હા, જાનુ નો એના ફ્રેન્ડ એવા મામી.
હા, બેસ્ટ ફ્રેન્ડ ભાઈ કાજાનું
હા, અહીંયા હું છું. આ આ આ નિશાન હેનું અહીંયા અહીંયા મહેંદી મૂકી ત્યાં મુકાતી હશે કઈ.
પડી ગઈ હશે એને સાપ.
આ ચતુર કાકા મસ્ત મ્યુઝિક કરી લ્યો તો. હા ભાઈ વાહ, વગાડો મંદિર આવી જાય તો અહીંયાથી મોકલાવે, આવી જાય ને તો સુરત થી મોકલાવે.
ન્યા મંડળી બનાવી. બાવી કેટલા વાગે?
બધા પહેર લીધા જા. વીડિયો લીધો તો અડી જાય. જા તમે પાછો તો જાઓ, અહીંયા આગળ શું હોય
વીડિયો લેવાનો.
તો ઓડે વીડિયો લીધો તમને અડી જાય. આવું.
આશ્રય રૂપે વિદ્યાદાસ કી રામ.
વખાણ કરી લીધા વાઘ છે.
અમે તો કઈ તમે અમારા કાઢી લઈ દેજો. ના ના, હાલી જાવ હવે જે ભાઈ
એ ઘરે જો મને.
વીડિયો લેવો છે ને, પાછળ રાખી દો આપણને.
જાનુબેન ધીમે.
આમાં જાનો એક લંડન થી આવ્યો ને એવું લાગે.
હે ને?
આમાં ઊંધા હાલતા હોય તો ભૂલમાં આમાં મટાઈ ગયું તો વાંધો નહીં.
ઊભો કીધો જો મેં ઊભો ઊભો કીધો, ઊભો. ફોન ઉપર બંધ કરી દેવાની, પછી ચાલુ કરી દેવાની.
એનો હાથ દુખવા નથી મળ્યો, હાથ નથી દુખવા મળ્યો ને.
મસ્ત Walk. Okay, one two three start હવે.
લાવો પકડો, એ લાવો પકડો.
હાથ ઊંચા કરીને, હાથ ઊંચા કરી નાખો. હાલો. હા બાપુજી વાહ, આમાં વર્તાતા નથી હો તમે સૌ એમ.
હમ
આપણે એક જ મિનિટ, આ થોડીક મોય શું છે, ઊંચી જઈએ કેમ? રેડી રેડી, લ્યો સરસ.
હા, ઓકે થઈ ગયા.
એને ટોપલામાં બેહાડવો છે, બસ તમે બેસી જાઓ. આદી ઓળખી નો એકો, આદી ઓળખી નો એકો ને.
તમે ઉભા રહ્યો.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. તમારા ભાઈ કોણ છે? ઓળખાતા?
ઘનશ્યામભાઈ સેલડિયા.
તો
કાનો તૈયાર થાય છે ભાઈ, મસ્ત.
કેવા કેટ કેટલા છું છું એ ચાલુ.
હજી ફૂલ લઈને જવાનું છે, ફૂલ નાખવાના છે પછી. એમ નહીં, આમ પછી આમ આમ નાખતા નાખતા તમારે આવવાનું છે કે આમ વેર શું કહેવાય ઓલું, સારું લાગશે હો.
શ્રી ભટક પ્રભુ નન ભર દેખો પીતાંબર ઘન શ્યામ સાવરો.
સૌથી વધારે આ ગુલાબ હોય હો. એટલે હા બસ એમ,
સૌથી વધારે ગુલાબ રીટાબેન, સંગીબેન, એમાં ત્રણે ત્રણ ગુલાબ વધારે.
નહીં નહીં, સૌથી વધારે ગુલાબ. હા બસ એમ, પેલો નંબર આપો.
એ પરાણે આ પાડો.
નહીં ભરાયણા નહીં
બધાયમાં નંબર વન ગુલાબ અમારે.
જો.
અમે નંબર વન જ આપીએ એમ બધાયમાં. કામ કરે ઈ બોલે.
એ તો ધર્મેશ કો આપી દે.
હું લેતો, હું આપી દઉં, માગી લેવાનું અંદર, હું આપી દઉં.
હાલો હાલો, સરસ, હાલો.
આપણે એવું કઈ નહીં, હું નહીં આને પાછું. હાલો હાલો, આગળ હાલો.
શ્રી વેદવ્યાસ.